બધા હિંચકા ખાય ને અહીંયા આપણે પૂછીએ, ભાઈ બંધ, તું મને ઓળખસ? હે, મને નથી ઓળખતો? તું મને ઓળખસ? શું હે મારું નામ? એને આપણે શરૂઆત કરીએ. ભાઈ બંધ, તું મને ઓળખસ? નથી ઓળખતો?
નામ નથી ખબર.
જીલભાઈ હે ને મોટા કાર્યક્રમમાં ઓલા નીલકંઠ બન્યા હતા, એનો ઓનું પોસ્ટર વહા કુટીરે લગાડેલું છે.
હું એસવી વાળા કબડ્ડી રમે, આપણે અહીંયા પૂછીએ. ભાઈ બંધ, મને ઓળખસ?
Hello guys.
મને ઓળખસ?
હા.
શું હે મારું નામ?
ગુજરાતી જીલ.
એ તું મને ઓળખસ?
હા.
શું હે મારું નામ? નામ નથી ખબર. મને ઓળખસ?
ના.
નથી ઓળખતો? હાય, બે બે ઘોડીઓ. આ તો મુકેશ અંબાણી, અનંત અંબાણીની મીટિંગ હાલતી, એવી મીટિંગ હાલે. તો હાલો આપણે ત્યાં જઈએ. હું તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હશે. તો સ્વાગત છે તમારા નવા બ્લોગની અંદર. અત્યારે ફ્રી બેલમાં આવી ગયા ને આજે છે રવિવાર ને આ બધા જો આવું હે.
મારું નથી, બીજાનું છે, મને પકડાવી દીધું.
તારું નથી, બીજાનું છે.
તારું નથી.
એ આ બધા કેન્ટીનમાંથી નાઈ ગયા, આખા વરનો સ્ટોક કરીને આવ્યા. ઓ હે, આમ કે તો આમ જોવા દે, મને જોવા દે ક્યાં કે લાઈ લાઈ એટલી બધી ચોકલેટ. તાર બર્થડે કેદી? Happy birthday. મારે નહોતું કેવું.
હવે વયો ગયો બર્થડે કોણ?
ભાઈ સાહેબ, એટલી બધી ચોકલેટો ને અત્યારે કેન્ટીન વાળાને મને લાગે 1.5-2 કરોડ નો નફો થઈ જ ગયો છે એટલી વારમાં. હજી 5 મિનિટ જ થઈ.
હા, એ વાત સાચી.
સાચી વાત ને? હા, તો અત્યારે જો ફ્રી બેલમાં બધા એમાં જો વોલીબોલ રમે, પછી આમ લોનમાં જો ક્રિકેટ ને એવું બધું હાલે. આપણે એને ઉપર એને હોસ્ટેલે જાય ત્યાં શું હાલે? તો આપણે આમ એન્ટ્રન્સમાં જઈને આપણે સીધા સીધા એને એન્ટ્રન્સમાંથી એને ઓ ગ્રાઉન્ડમાં જઈએ. ઢણ અહીંયા બધા કંઈક ડિસ્કસ મોટી હાલે, મોટા પાયે મીટિંગ થાય. જો આ તો મુકેશ અંબાણી, અનંત અંબાણીની મીટિંગ હાલતી, એવી મીટિંગ હાલે. તો હાલો આપણે ત્યાં જઈએ. હું એટલે કેની મીટિંગ હાલે એલા એવી બધી? દોડ વાળાઓ બધાય.
3000, 5000, 800 મીટર, 600 મીટર.
કોણ 5000 મીટરમાં છે?
5000માં હું શું?
3000માં, 800માં?
હા યાર, 800 800 દોડી જાય.
દોડી જાય 800 મીટર? કેટલી મિનિટમાં પૂરું કરે એ નથી ખબર.
3 મિનિટમાં પૂરું, મને કાંઈ કહેતો હતો.
3 મિનિટ.
અડધી કલાક તો થાય.
ઓ અડધી.
હવે ત્રણ, હવે આ મીંડું વધારી દીધું ભાઈ.
એવું હે, 30 મિનિટમાં દોડો દોડો બધા. હાલો, મેં કીધું અહીંયા મજે મોટા પાયે મીટિંગ હાલે, મેં કીધું જવા દે મને જીરીક. આ ભાઈબંધ કે હું મીટિંગમાં, બાકી તું મીટિંગમાં હતો?
હા ભાઈ, હું મીટિંગમાં હતો.
નવો હો તમે?
નહીં, જૂના.
જૂના હો?
જૂના થઈ ગયા.
ઓળખો મને?
હા.
શું નામ હે મારું?
નામ તમારું ભૂલાઈ.
હે તો ખોટું કેમ બોલો?
રિઝનમાં કામ કરો છો.
હે, તું મને ઓળખસ ભાઈબંધ? શું હે મારું નામ?
તમારું નામ ગુજરાતી, અટક ખાલી ખબર.
હે, તને નથી ખબર. તું મને ઓળખસ?
લગભગ.
હે, શું મારું નામ શું હે?
નામ
મારું નામ શું હે?
ગુજરાતી કે ઈ ખબર.
હે?
ગુજરાતી કે તમને બધા ઈ.
એવું હે?
તમને ચિરાગ સાહેબ તમને કહેતા હતા, ઓલા અમારે 10મા વાળો વિદ્યાર્થી ઓલો ગુજરાતી, એનું નામ નથી કીધું. ગુજરાતી
હું ચિરાગ સાહેબ કહેતા હતા?
ગુજરાતી એની અટક છે, એનું નામ એને નથી ખબર.
પછી
પછી કઈ નહીં.
તો એટલે તમે મને ઓળખતા નથી હો હજી કોઈ. મારું નામ શું હોય? હાલો આજ બધાને પૂછીએ કે મારું એસઓઈ વાળા બધા વિદ્યાર્થીને પૂછે મારું નામ શું હોય, કેટલા હાથો જવાબ આપે. મને ઓળખસ? હે, નથી ઓળખતો? તો કાંઈ નહીં. હાલો તો આપણે એસઓઈ વાળા અત્યારે નથી ઓળખતો તું હજી. અહીંયા બધા વોલીબોલમાં જીતી ગયા. જાઓ વોલીબોલમાં જીતે ને એટલે બધે બાંધવા માંડ્યા મસ્તી મસ્તીમાં. હાલો આપણે ગ્રાઉન્ડમાં જઈએ, ત્યાં આપણે બધાને પૂછવું જોઈએ મારું નામ કેટલા એસઓઈ વાળા. અહીંયા બધા એસઓઈ વાળા જ લાગે. એસઓઈ વાળા હે ને?
હા,
હા, તો હાલો આપણે ત્યાં જઈને પૂછીએ કેટલા મારું નામ ખબર છે. અહીંયા બધા હે ને. મને ઓળખસ? શું નામ હે?
જીલ.
મને ઓળખસ?
હા હા, જીલભાઈ.
મને ઓળખસ? શું નામ હે મારું?
હા, ગુજરાતી જીલભાઈ.
કેટલાનું નામ મારું ખબર હે?
હવે મને યાદ આવ્યું.
હવે યાદ આવે, હવે નું હાલે ભાઈ, એટલે તો ચીટિંગ.
ઘોડે ઘોડે.
તો જો ભાઈ આ તો ઘોડી આવી ગઈ ગ્રાઉન્ડમાં. હાલો હાંકવા જાવ ગયા. હાલો બધાય.
નથી જવું.
તારો પગ ચીપાઈ ગયો, સોરી હો ભાઈ. બંધ ઓળખો ને મન બધાય. હાલો આપણે બીજા એસઓઈ વાળાને પૂછીએ. હવે ભાઈ અત્યારે જો આપણે ઇન્જી પાર્ક બાજુ જઈએ ને, આમાં જો ઘોડીની રેસ મારે. ઓ જો જાય બે બે ઘોડીઓ બધા રેસ મારે ઘોડીની કે કોણ પેલા જીતે. આપણે અહીંયા એસઓઈ વાળા તો વિદ્યાર્થી નાખો લોનમાં ગ્રાઉન્ડ ભરાઈ ગયા. અમે જાય તો રાયડું નાખશે. ઇંજી પાર્ક પેલા જાય ને ત્યાં હું એક આ પેલા આપણે એસઓઈ વાળાને પૂછીએ મારું નામ કેટલાને ખબર. એને એસઓઈ વાળા વિદ્યાર્થી આપણે જો આ ભાઈ બંધને પૂછીએ. એ ભાઈ બંધ, મને ઓળખસ? શું નામ હે મારું?
ચીલ.
હે?
ચીલ.
અટક?
અટક નહીં ખબર.
મારું નામ શું હે?
આર્યન.
આર્યન. હાલો આ ભાઈ નથી ખબર. મને ઓળખસ?
હા, ઓળખું.
મારું નામ શું હે?
ગુજરાતી જીલ, બરોબર ને?
હે?
ગુજરાતી જીલ.
હા, તું મને ઓળખસ? મારું નામ શું હે?
ગુજરાતી જીલ.
તું ઓળખસ? શું હે મારું નામ?
ગુજરાતી જીલ.
એવું હે? આ તું મને ઓળખસ? શું હે મારું નામ? અહીંયા તો બધે ઓળખે, અહીંયા મારો પોપટ થઈ ગયો. અડધા એસઆઈ વાળાને ખબર નથી મારું નામ.
ને તો 10મું ભણો.
એસઆઈ વાળા કબડ્ડી રમે, આપણે અહીંયા પૂછ્યા. હવે મને ઓળખસ?
Hello guys.
મને ઓળખસ?
હા.
શું હે મારું નામ?
ગુજરાતી જીલ.
એ તું મને ઓળખસ?
હા.
શું હે મારું નામ? નામ નથી ખબર. મને ઓળખસ?
નહીં.
નથી ઓળખતો?
ઓળખું ખરા પણ નામ નથી આવડતું.
નામ નથી આવડતું. ઓળખસ કરી. તું મને ઓળખસ? શું હે મારું નામ?
હવે રેડી લાયો.
ઓ આ કમેન્ટ એ મને ઓળખસ ભાઈ બંધુ?
હા, તમને તો ઓળખું જ તને મારા કલેજા.
હું હે મારું નામ કે જઈએ?
એ નામ તો ભૂલાઈ ગયું.
હા, નામ ભૂલાઈ ગયો. એ મને ઓળખસ તું?
મને ખબર, મને ખબર. ભાઈ.
મને શું હે મારું નામ?
નામ તમારું? મને ખબર, મને ખબર, મને ખબર.
એ કે બોલતા નહીં હો. ઉભા રહ્યો, ઉભા રહ્યો.
મને ખબર નથી, મને ખબર પડી ગઈ.
હે પ્રેમ, પ્રેમ મારું નામ છે.
મને આખું નામ ખબર. મને ખબર છે.
એ નામ બોલવાનું નહોતું યાર, કાંઈ વાંધો નહીં. હાલો,
તમારે કબડ્ડી રમવી? હાલો, કબડ્ડી રમવી હોય તો.
ના ના તમે રમો. હાલો, એ વાળા જ કબડ્ડી રમે આપણા ભાઈબંધ. એ ભાઈબંધ મને ઓળખસ?
ગુજરાતી છે.
હા, એ તને મને ઓળખસ તું?
હે,
મને ઓળખસ?
નામ નથી આવડતું, ઓળખું.
એવું હે, નામ નથી ઓળખસ?
મને આવડે.
બોલમાં
આ રેડ માર તું હાલ પેલા.
હું પ્રશ્ન પૂછે ને જવાબ દેજે.
હા, રેડી.
મને ઓળખસ તું?
હા,
તું મને ઓળખસ? મને ઓળખસ?
યસ. હા,
મારું નામ હું હે? હે, નામ નથી આવડતું તને?
નામ નહીં આવડતું.
આવડે મારું નામ?
હા, ગુજરાતી જીલ.
હું? હા, જો આને આવડી ગયો. હાલો બીજા એસઆઈ વાળાને પૂછે કેટલા નામ ખબર હે. ઓળખે પણ આપણું નામ નથી આવડતું તો એ કઈ કેવા માંગે.
જીલ ગુજરાતી
હે ઉભા રહ્યો.
આ જીલભાઈ હે ને મોટા કાર્યક્રમમાં ઓલા નીલકંઠ બન્યા હતા, એનો ઓનું પોસ્ટર વહા કુટીરે લગાડેલું છે.
જીલ, ગુજરાતી જીલ.
હું નીલકંઠ?
નીલકંઠ બન્યા હતા તમે.
કોણ? હું નીલકંઠ બન્યો હતો
હા,
હા,
ક્યારે? મને નથી ખબર હો કઈ.
ના, ઓલી બાજુ કુટીર હે ને, અહીંયા ફોટો લગાડેલો, ફોટો લગાડેલો.
કુટીરે ને ફોટો લગાડેલો હે.
નીલકંઠ વર્ણી હતા તમે.
હા,
તો મારે જોવો જોઈએ ફોટો.
હા,
મને આવડે ઘનશ્યામ મને.
હા તો હાલો હું જોઈ લે ફોટો. રેડી? સંજય પાર્ક બાજુ આવી ગયા એને આ બધા દોડ વાળા 800 મીટર ને તો જાય બધા ભાઈ ખેલમાં કુમમાં ક્યાંક જવાની છે દોડમાં. તો હાલો અહીંયા રસોઈ વાળા વિદ્યાર્થી એ બધાને પૂછીએ નામ હું અમારું, એને આપણે શરૂઆત કરીએ. ભાઈ બેન, તું મને ઓળખસ? નથી ઓળખતો?
નામ નથી ખબર.
ઓળખસ? નામ નથી ખબર. તું મને ઓળખસ?
હા, જીલ.
મારું નામ હું હે? બસ હું એ તું મને ઓળખસ? હું હે મારું નામ? એવું હે. બીજા હાલો આપણે બીજાને પૂછીએ, મને ઓળખે?
એ મને પૂછો.
એ બીજા ઉભે કે બોલતા નહીં હો. એ ભાઈ બેન મને ઓળખસ? મને ઓળખસ? નથી ઓળખતો? નવો હો, આ વખતે આવ્યો, મજા આવે ને? એ તું મને ઓળખ?
હું તો તને ઓળખતો જ એ હે એ બધો બધી.
એ ઉભા રે, નામ ન બોલતા કે રેડી? એક નામ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. મને ઓળખસ?
હા, ઓળખતો જ હોય ને.
તું મને ઓળખસ?
હા, હું તો ખાસ ઓળખતો જ હોય.
તું મને ઓળખસ? તું ઓળખસ? તું મને ઓળખસ ભાઈબંધ?
હું રહી ગયો.
હા, તું ઓળખસ?
હા, આ એપલ કોણ ખાઈ ગયો?
તું મને ઓળખસ? તો આ બધા ઓળખે, આ કોઈ નથી કઈ પૂછવું. પેલો ભાઈબંધ મને ઓળખસ? નથી ઓળખતો. ભાઈબંધ તું મને ઓળખસ? નથી ઓળખતો. આ તો આવી ગયો, તું તો ઓળખસ. નથી ઓળખતો?
આ એપલ કોણ ખાઈ ગયો?
હે એપલ, એપલ હું ખાઈ ગયો, મને ભૂખ લાગી હતી એટલે. હવે આ એ બીજા કે બોલતા નહીં.
કેવી રીતે ભૂખ લાગી હે ભાઈ?
તું મને ઓળખસ? મને ઓળખસ તું? શું હે મારું નામ?
ગુજરાતી જીલ.
એવું હે, ઓળખી ગયો.
હા,
તો મેં બીજાને ગોતવો તો કેટલા મને નથી ઓળખતા. એને બધા રમે હે. ભાઈબંધ તું મને ઓળખસ? આય મને ઓળખસ? તું મને ઓળખસ?
તો તને તો ભાઈ.
ફાઈનલ. મારું નામ ખબર હે ને? નામ ખબર હે મારું? શું હે તને ખબર હે?
જીલ.
ગુજરાતી જીલ.
એવું અહીંયા તો ઓળખે. હવે બીજાને આપણે પૂછીએ, એ મને ઓળખે કે નથી ઓળખતા. ભાઈ બેન, તું મને ઓળખસ?
નવો નવો હે.
હે, નવો હો. તું મને ઓળખસ? તું મને ઓળખસ? તો અહીંયા તો બધે ઓળખે. હવે એસઆઈ વાળા બીજાને ગોતવા છે, કેટલા મને નથી ઓળખતા.
રેગ્યુલર
બધા હિંચકા ખાય ને અહીંયા આપણે પૂછીએ. ભાઈ બેન, તું મને ઓળખસ? હે, મને નથી ઓળખતો. તું મને ઓળખસ? શું હે મારું નામ?
ગુજરાતી ઝીલ.
તું મને ઓળખસ? શું હે મારું નામ?
ગુજરાતી જીલ.
તને નથી પૂછ્યું, મારે તને નથી પૂછવું. હા હે, સાચી વાત છે ને.
સાચી વાત છે ભાઈ, સાચી વાત છે.
એ બાર કે ગયા હતા અને અડધા વિદ્યાર્થી નામ આવડે અને અડધા નથી આવડતા. આપણે લોનમાં એટલા વિદ્યાર્થી આપણે એન્જોય પાર્કે ગયા હતા ને ત્યાં બધાને પૂછ્યું, અડધાને આવડતું હતું નામ, અડધાને નહોતું આવડતું. પણ જો એટલા વિદ્યાર્થી લોનમાં રમે, આમને અડધાને તો આપણે પૂછી લીધું, અડધાને જ પૂછવાનું બાકી. કેટલા મને ઓળખે? ચાલો આપણે બધાને પૂછીએ. બધી મોટા ભાઈ હાલે. ભાઈબંધને એક પ્રશ્ન હોય. ભાઈબંધ, મને ઓળખસ?
હા,
મને ઓળખસ? તું મને ભાઈબંધ ઓળખસ?
ઓળખું પકડ નામ નથી. આ વિડિયો વિઝન વાળા હો તમે?
ઓળખસ? નામ નથી આવડતું.
જી વિઝન નામ નતા નહીં.
તું મને ઓળખસ? નથી ઓળખતો. તું મને ઓળખસ ભાઈબંધ?
જાણકારી તો આપો તો ઓળખી ને.
તો મને આ ચારમાંથી એક એને મને ઓળખતા નથી, તો કાંઈ વાંધો નહીં, આપણે બીજાને પૂછીએ. મને ઓળખે કે નહીં.
કબડ્ડી.
થઈ ગયો કબડ્ડી હાલે, અહીંયા પૂછી લે. આ એક મિનિટ, તમારી કબડ્ડી સ્ટોપ કરો. એક પ્રશ્ન પૂછ્યો ને જવાબ આપજે. બીજા કઈ બોલતા નહીં હો. મને ઓળખસ? ઓળખસ? નથી ઓળખતા ને?
હા, ઓળખું.
નથી ઓળખતો.
ઓળખું.
ઓળખ. શું નામ હે?
નામ નથી.
નામ નથી ખબર. મને ઓળખસ?
હા હા હા
તું મને ઓળખસ? તું મને ઓળખસ? તો અહીંયા બીજું કોણ હે? તું મને ઓળખસ ભાઈ? તું ઓળખસ?
હા.
શું હે નામ મારું?
નામ નથી.
નામ નથી. ઉભા રહ્યો, બોલો, તને આવડે મારું નામ? શું હે?
જીલ.
તો અહીંયા તો મને ખબર પડી ગઈ.
આ જો ભાઈબંધ, આ બીજી ટીમ રહી ને અમારી અમારી સામે, એને એક પોઈન્ટ થવા જ નથી દીધા.
હા હા હા, એવું હે. હારી ગયા, હારી ગયા, હરવી ગયો. હાલો, હરવી ગયો સામે ટીમ વાળાને. બધા એસઓઈ વાળાને પૂછ્યું કે કેટલાને મારું નામ આવડે છે, તો નામ કોઈ નથી આવડતું. અડધા એસઓઈ વાળા, અડધા જ નહીં પણ મોસ્ટ ઓફ બધે ઓળખે મને, પણ મારું નામ નથી આવડતું. હું તો આજનો વ્લોગ આપણે જો અહીંયા જ પૂરો કર્યો છે. તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને તમને મારું નામ ખબર હોય ને અહીંયા તો કોમેન્ટ કરી દેજો. હું કોમેન્ટ કરી દેજો. ફરી મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.